નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે સોયાબીનની મુખ્ય જાતો કે જે કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધન તેનું કરવામાં આવેલું છે. તો સૌથી પ્રથમ જાત છે ગુજરાત સોયાબીન 1, કે જે 1972 વર્ષની અંદર તેનું સંશોધન કરવામાં આવ્યું હતું. તેનું ઉત્પાદન 1490 કિલો પ્રતિ હેક્ટર એટલું એનું ઉત્પાદન છે. છોડની ઊંચાઈ 67 સેન્ટીમીટર છે. પાકવાના દિવસો 105 છે અને તેલના ટકા 18.6% છે અને આ જાત સૌરાષ્ટ્ર વિસ્તાર માટે ભલામણ કરવામાં આવેલી છે. બીજી અગત્યની જાત છે ગુજરાત સોયાબીન 2, કે જે પણ 1972ના વર્ષની અંદર તેનું સંશોધન કરવામાં આવ્યું હતું. તેમાં ઉત્પાદન 1277 કિલો પ્રતિ હેક્ટર છે. તેમાં છોડની ઊંચાઈ છે 107 સેન્ટીમીટર છે. તેના પાકવાના દિવસો 106 છે અને તેમાં તેલના ટકા 19% છે અને આ જાત છે ગુજરાત સોયાબીન 2, એ દક્ષિણ ગુજરાત માટે વાવેતર માટે ભલામણ કરવામાં આવેલી છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, જીજીએસ 3 એટલે કે ગુજરાત જુનાગઢ સોયાબીન 3 નંબર, કે આ 2011ની અંદર આ જાતનું સંશોધન કરવામાં આવેલું છે. તેનું ઉત્પાદન 1860 કિલો પ્રતિ હેક્ટર તેનું ઉત્પાદન છે. તેમાં છોડની જે ઊંચાઈ છે એ 47 સેન્ટીમીટર છે. તેના પાકવાના દિવસો 101 છે અને તેમાં તેલના ટકા 19.1% છે અને આ જાત સમગ્ર સૌરાષ્ટ્ર વિસ્તાર માટે ભલામણ કરવામાં આવી છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, ખૂબ જ અગત્યની જાત ગુજરાત સોયાબીન 4, કે જે વર્ષ 2022ની અંદર બહાર પાડવામાં આવી છે અને તેનું ઉત્પાદન 2160 કિલો પ્રતિ હેક્ટર તેનું ઉત્પાદન છે. તેની છોડની જે ઊંચાઈ છે એ 53 સેન્ટીમીટર ઊંચાઈ છે. તેના પાકવાના દિવસો 104 છે. તેમાં તેલના ટકા 19.5% છે અને આ જાત સમગ્ર ગુજરાત રાજ્ય માટે ભલામણ કરવામાં આવી છે. માટે સોયાબીનની અંદર વધુ ઉત્પાદન લેવું હોય તો સારી એવી જાત છે એ પસંદ કરવી જોઈએ.